અરજી કરતા નેતાજી ગાયબ થયા છે લીમખેડાના અંધારી ગામના અભયસિંહ રૈજીએ ભાજપા જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તીરસિંહ બારિયા અને પૂર્વ તલાટી ટીકે બારિયા વિરુદ્ધ તેમના સર્વે નંબર બસો નવ્વાણું માં આવેલ છેતાલીસ ગુંઠા જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને લાંબા સમયથી જમીન પર કબજો કરેલ છે ત્યારે ટીકે બારીયા પાસે આવક કરતા વધારે સંપત્તિ તેમજ સરકારી જમીન અને તોતેર ડબલ એ વાળી આદિવાસીઓની જમીન પર પણ કબજો કર્યો હોવાના લોકો દ્વારા આક્ષેપ કરાયા છે મારું નામ છે બારીયા પિંકેશભાઈ અભિસિંહ અંધારીના રહેવાસી છે અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે

મારી જમીન નંબર ખાતા નંબર એકસો અગિયારમાં સર્વે નંબર બસો નવ્વાણું માં છવ્વીસ પોઈન્ટ પંચાવન ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે સર ને તેમાં અમે પહેલા ખેતી કરેલા અને અજાણ સર બારીયા શારદા બેનતીરસિંહ ના નામે એ લોકોએ કબજે જમાવી હાલમાં મોટું મકાન બનાવી બે મકાન બનાવેલું છે પાછળ આંબાવાડી છે એને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી એમાં એ કબજો જમાવી બેઠા છે કેટલા સમયથી કબજો જમાવેલો છે કબજો લગભગ પંદર પંદર વીસ વીસ વર્ષથી જ આવશે

એમાં કઈ નામનો ફેરબદલ બદલ કરતા નથી એ ફેરબદલ સહિત અમને વારે ઘડીએ એ પાછું કે એ જમીન અમારી છે એ જમીન પણ અમારી છે એક થી ત્રણ શરીર નંબરો અમારા કબજામાં છે એવું બોલે છે